ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની ત્રણ તારીખને શનિવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરી તો મિત્રો બે બ્લોકની આવક રહેલી છે. આપ જોઈ શકો છો, આઠ નંબરનો બ્લોક ભરેલો છે તેમજ એક સાત નંબરનો બ્લોક ભરેલો છે. દસથી અગિયાર હજાર કટ્ટાની આસપાસ આવક રહેલી છે. આજની હરાજીનું કામકાજ અહીં ચાલુ થઈ ગયું છે આઠ નંબરના બ્લોકમાં. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. પીળીપતિ કાંજી છે, બસો અગિયાર રૂપિયા ભાવ થયો.
ઓ રમેશભાઈ, હાલે પ્રમુખ રાજ, હાલે ભાઈ, હવે ઓલું લોલું હે.
આના બસો ને એક રૂપિયા ભાવ થયો. એ ડુંગળી છે પીળીપતિ કાંજી.
એમ ના નથી પાડી, મેં તમને બોલ્યો, તમને બોલ્યો, મેં કીધું હોત તો હું લખી લેત ને. એમ નહીં કીધું હોત તો હું લખી લેત ને. હા, ના પાડી જ નથી મેં. હા, પણ અડી ગયો તો શું કરી લે?
છ્યાસી રૂપિયા થયા નકરા. આ બેતાના મોટા બેતું હે, નકરા છ્યાસી રૂપિયા થયા. આ ગુલટી છે, આ બે ભેગી મૂકી એકસો ને છેતાલીસ રૂપિયામાં.
એકતાલીસ.
છોતેર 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 એકાસી,
હાલો, કાલ બસો ને એકવીસ માં તો વેચાણું હતું. હાલ કાલ વેચાણું હતું બસો ને એકવીસ માં.
એકસો છન્નું રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી માલ છે, એકસો ને છન્નું રૂપિયા ભાવ થયો. સાઇઝમાં મીડિયમ જ છે. એકસો છન્નું રૂપિયા ભાવ થયો. ભાવ થોડો ખારો દેખાય છે.
સારી લખજે.
એકસો છેતાલીસ રૂપિયા ભાવ થયો.
કેટલા થયા સાહેબ?
મીડિયમ સાઈઝમાં હે, ગુલટી કરતા સાઈઝ મોટી. આ બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો હે. આ સાઈઝ વાળું હે, બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. એકસો ને એકોતેર આ સુપર માલ છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો. સુપર માલમાં એવા ને એવા ભાવ છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો. મોટી સાઈઝ વાળી છે, આવડી સાઈઝ છે. બસો છેતાલીસ રૂપિયા ભાવ થયો.
આ ઓલા ગુલટીના ને ઓલી.
એકસો એક રૂપિયા ભાવ થયો ગુલટીનો આનો.
હાલો, તેતાલીસ તેતાલીસ સાહેબ. હા, નકરા હો ગુલટીના ઓલી છત્રી કટા ચાલુ રાખો, તેતાલીસ નો વારો. હાલો, સુપર માલ છે. હાલો, હારું. બસો ને છ રૂપિયા ઓના તેતાલીસ ના ચુમ્માલીસ ના.
બસો છ રૂપિયા
હા, આ હાલો, સુપર અઠાણું કટા. બસો ને સોળ રૂપિયા ઓના અઠાણું ના. એ આવ્યા ચુમ્માલીસ કટા.
અને બસો ને સોળ રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો થોડુંક સારું છે ને આની અંદર બેતા ટાઈપ આ પ્રકારની ડુંગળી હોતી છે.
રાખ્યા ને
બસો ને સોળ રૂપિયા ભાવ થયો.
नर्मदा पीछे क्या लिखना है उसमें? एक सौ एक में ગોંડલ માધવ આઠ કટ્ટે. જીગર ચપલા રાજ.
અને છપ્પન માં બધે ક્યાં લગ્નમાં બે માં જેતપુર.
એકસો એકાસી રૂપિયા ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ છે, એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બે તો છે આની અંદર મિક્સમાં.
अच्छा चलो देखा तो तुम लोग
કેટલા થયા? બસો છવ્વીસ, બસો છવ્વીસ રૂપિયા થયા. ક્વોલિટી માલ છે, બસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે, મીડિયમ ગુલટી સાઈઝમાં બધું મિક્સમાં છે, ઝીણા મોટું બે મિક્સમાં. બાકી ક્વોલિટી સારી છે, સુપર ક્વોલિટી માલ હોતે આની અંદર. બસો છવ્વીસ રૂપિયા ભાવ થયો.
ત્રેપન ત્રેપન
હાલ ભાણા પછી હવે આપણે લાટવા ખાવા જવું. આ પછી
હાલો ત્રેપન લ્યો, ત્રેપન
નકરા છપ્પન,
છપ્પન કૃપા લીધી.
પચાને ત્રણ રહ્યા રાજ.
હાલો સાહેબ લેજો, એકોતેર કટ્ટા લ્યો, એકોતેર કટ્ટા, એકોતેર
હાલ વાહ વાહ વાહ.
બસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. સાઈઝ વાળું છે, ગુલટી છે એની અંદર થોડીક મિક્સમાં આવડી. બસો છવ્વીસ રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝ વાળું ને સોલિડ હોતે છે આની અંદર માલ. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
આમાં કામ આવી ચોપન કટા.
ખાનજી હે પેઢી પતિ.
હાલો કૃપા નિધિ ઓમાં તમે ગામ લેખું કઈ
એકસો એક્યાસી રૂપિયા ભાવ થયો.
હાલો સાહેબ, સત્તર કટા, સત્તર કટા સાહેબ,
આ બદલો બદલો ને બેતા હે, ગુલટી આવી રહે.
સત્તર કટા. આગળ આ બાજુથી ને દઈ દો એકાદી કટ્ટો તમને વધારે મારી દીવા ને વતન માર દે ને પૈસા મારે જ દ્યો ને, બીજું હું આપણે કે ને.
નથી મારવા પણ
હા,
એકસો એકત્રીસ, સાહેબ ઉભા રહ્યો. એકવીસ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકસો એકત્રીસ, છત્રીસ, એકસો ને છત્રીસ માં અલગ ભગવાન.
આમાં કામ
એકસો છત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ.
હા તો સત્તર કટા.
ખાપગાપ છે, બધું મિક્સમાં છે, બેતા છે, બધું ગુલટી છે, બદલો છે, બધું મિક્સમાં છે. એકસો છત્રીસ.
તને શું વાંધો થાય છે?
ઉભો એક મિનિટ.
આવક બે બ્લોકની છે ભાઈ, બે બ્લોકની આવક દસ હજાર અગિયાર, દસ થી અગિયાર હજાર કટ્ટાની આવક છે.
ડોહી કે
અરે ભાઈ, અરે અરે વિશાલ, કાંઈ કાંઈ હાંકવાનો એક ને એકાસી એકાસી એકાસી, હા તારા એકાસી, એકસો ને એકાસી રૂપિયામાં જો જો
ગાંડો ભગવાનમાં હું
હિતાવી હિતાવી
આ બે ગુલટી છે.
ઓગણી લ્યો, ઓગણી છપ્પન એકાઠ એકાઠ રૂપિયામાં નર્મદા અને એકાવન લાલા ચાલુ જો ખાલી ખાલી એકાવન, ખાલી ખાલી એકાવન રૂપિયામાં લખજે ભાઈ.
આ પંદર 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 લ્યો.
આ ગુલટીના ખાલી એક એક સાઠ રૂપિયા, આના એક સાઠ, આના એકાવન.
એકાણું એકાણું
પાકા પાકા પાકા
ઠંડુ થઈ ગયા. બસો એકડમાં ઠંડુ વાળે ઠંડુ વાળી ગો.
એકસો છન્નું ખાલી એકોતેર હો.
હાલો હાલો
આ કેટલી એક આ ત્રેસઠ કટા લાગ્યા પાછાનું લખવું.
એકસો છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે, ક્વોલિટી મીડિયમ થોડીક છે, સુપર કરતા થોડીક મીડિયમ છે.
આમાં લખો ધોરાજી.
એકસો એકાણું રૂપિયા ભાવ થયો.
આ ઘોડી આજે રો બોલા. કલર નથી આમાં. હોળ હોળ
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છત્રીસ, એકતાલીસ, એક ને એકતાલીસ, આ છેતાલીસ, એક ને છેતાલીસ, એકાવન, છપ્પન, છપ્પન, એક ને છપ્પન, આ છપ્પન, એકાઠ, સાઠ, એક ને સાઠ, એક ને સાઠ માં
હતા જીતે.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, આ એકસો ને છેતાલીસ, એકાવન, એક ને એકાવન, છપ્પન, એકાઠ, એકસો ને એકાઠ, સાઠ, એકસો ને સાઠ માં કાનો ભગવાન જાય એના.
હાર્દિકભાઈ, ઓ હાર્દિકભાઈ, આ લખી નાખો. એ સત્તર કટા લઈ લો.
હાલો
એકસો છાસઠ રૂપિયા ભાવ થયો. પેઢી પતિ છે, આમાં બધું મિક્સમાં સાઈઝમાં તો બે ત્રણ બધી મિક્સમાં. એકસો સાઠ રૂપિયા ભાવ થયો.
આવ્યું જીતેશ આવ્યો હે? હે જીતેશ આવ્યો હે?
અને એકસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
હાલો ઓગણસિત્તેર રસિકભાઈ, ઓગણસિત્તેર
એક ને એકોતેર, બોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, છન્નું માં એક ને છન્નું માં કાનો ભગવાન.
એકસો છન્નું રૂપિયા.
હાલો જુડવા જુડવા હાલો એકસો ને તેર.
બસો ને બસો ને એકસો પચાસ સાહેબ લેતા હે.
હવે કાલ બસો એક વેચાણું.
બસો ને બસો ને હા બસો ને બસો ને એક માં પ્રમુખ રાજ
બસો એક રૂપિયો સાઈઝ વાળું માલ હો. બહુ મોટી સાઈઝ હોતી છે એની અંદર, આવડી મોટી એકદમ સાઈઝ હોય. બસો ને એક રૂપિયો. બાકી બધો ડૂચો ને એવું બધું થોડુંક મિક્સમાં છે આમાં, આવું બધું મિક્સમાં છે. બસો ને એક રૂપિયા ભાવ થયો.
શું આવે? બંસી વાળાના પૂછો.
એકાસી બંધી
આ બધું નકરું એકાસીમાં વેચાણ છે.
એકાણું આ એક પાંચ લઈ ગયા પછી બત્રીસ ને પછી ચાર પાંચ લઈ લ્યો પાંચ.
આના બસો ને એક થયા.
હાલો વેતા વેતા
પ્રમુખ રાજા આમાં
એકોતેર એકોતેર તોતેર તોતેર માં બનશે. આ બત્રીસ આ બંસી ગામ કે
રાજકોટ.
છેતાલીસ છેતાલીસ એકાવન એકને એકાવન છપ્પન એકસો ને છપ્પન એકને છપ્પન લખદાન ભગવાન.
સાહેબ, સાહેબ હા લઈ લ્યો, ચાર લઈ લ્યો.
એકસો છપ્પન રૂપિયા ભાવ થયો.
છેતાલીસ છે છેતાલીસ માં કોણ એવું? આ છેતાલીસ લઈ ગયા ભાઈ. છેતાલીસ છેતાલીસ લઈ ગયા. એકતાલીસ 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 લઈ
જય મામાદેવ.
આ બત્રીસ છે એમાં ઝીણી મોટી બધી તમારી, બધી તમારી જોકી લાઈન થતા પછી વાહ વાંધો નહીં. એકને એકોતેર
એકસો એકાવન સાહેબ, ઝીણી મોટી તમને બોલાવા નહીં આવે.
એકાવન એકાવન ઝીણી મોટી બધી તમારે. એકને એકાવન છપ્પન એકાઠ સાઠ સાઠ આ એકોતેર એકને એકોતેર છોતેર આ એકસો ને છોતેર આ એકાશી એકસો ને એકાશી રૂપિયા ભગવાન.
છપ્પન છપ્પન સાઠ મારા હે તોતેર તોતેર.
એકસો એકાસી ભાઈ, ઝીણા મોટું બધું જોખી લેવાની શરતે એકસો એક્યાસી રૂપિયા ભાવ થયો. બધું જોખી લેવાનું, કઈ કાઢવાનું નહીં. એકસો એક્યાસી રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, બસ અહીંયા લાઈવ બંધ કરું છું. મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો બસો ને છેતાલીસ રૂપિયા લગન સુધી અત્યારે લગનમાં બજાર ભાવ બોલાણો છે મિત્રો.
હાલ બીજો વીડિયો હું બનાવવાનો છું, બીજા વિભાગમાં હું લાઈવ નથી થવાનો. આમાં બસ આટલું જ. આવક વિશે તમને જણાવી દઉં કે બે બ્લોક ભરાણા છે, સાત અને આઠ, દસથી અગિયાર હજાર કટ્ટાની આસપાસ આવક રહેલી છે. આવક બહુ કાંઈ ખાસ એટલી બધી જાજી છે નહીં, બસ આટલી જ આવક છે. જોઈ શકો છો, સાત નંબરનો બ્લોક એક ભરેલો છે ને આઠ નંબરનો બ્લોક અહીંયા સુધી છે, જેમાં પાછળ કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો. ધન્યવાદ.